જેતપુર શહેરમાં દશેરાના પાવન અવસરે ક્ષત્રિય સમાજ દ્વારા પરંપરાગત અને શાસ્ત્રોક્ત વિધિથી શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર વિધિ વાર્ષિક રૂપે આયોજન કરવામાં આવે છે, જેમાં વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો જોડાયા. આ વર્ષે પણ સરદાર ગાર્ડનથી શરૂ થઈને વીર ચાપરાજવાળાના પ્રતિમાને હાર તોરા કરીને શસ્ત્રપૂજન દરમિયાન તલવાર, ભાલા, કટાર જેવી પરંપરાગત હથિયારોની પૂજા કરવામાં આવી, જે ક્ષત્રિય સંસ્કૃતિ અને શૌર્યની પરંપરાનું પ્રતિબિંબ છે. કાર્યક્રમમાં આગેવાનો અને સમાજના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ક્ષત્રિય સમાજના એકતા અને સંસ્કૃતિના જતન માટે આવા આયોજનોના મહત્વ પર પ્રકાશ પાડ્યો. દશેરાના દિવસે યશસ્વી વિજય અને અંધકાર પર પ્રકાશના વિજયના પ્રતીક રૂપે આ ઉત્સવ ઉજવવામાં આવે છે. જેતપુરમાં આ પ્રકારની પરંપરાનું નિર્માણ અને પાલન થતું રહે છે, તે શહેર માટે ગૌરવની બાબત છે. આ કાર્યક્રમના અંતે સમૂહ આરતી અને જય ભવાની નાદ સાથે શોભાયાત્રાનું વિધિવત સમાપન થયું, જેમાં સમાજના દરેક વયજૂથના સભ્યોનો ઉમદા ઉત્સાહ જોવા મળ્યા. રિપોર્ટર સમીર ખાન બલોચ, જેતપુર.
મારું નામ યશરાજસિંહ રાજેન્દ્રસિંહ ચુડાસમા, મૂળ ગામ વાગડ, આ હાલ જેતપુર. આજે રોજ પાવન અ, અવસર ઉપર, દશેરાના પાવન અવસર ઉપર સમગ્ર જેતપુર રાજપૂત સમાજ આજે દશેરા નિમિત્તે આજે અમારો જે પરંપરા અ, પરંપરાગત અમારા રાજપૂતોની બધા સાફામાં અને તલવારોમાં આજે અમારે શસ્ત્ર પૂજનનું આયોજન છે. અ, લગભગ આશરે અમે પંદર વર્ષથી શસ્ત્ર પૂજનનું આયોજન જેતપુરમાં કરીએ છીએ બધા રાજપૂત સમાજ. એટલે આજે બધા સર્વ રાજપૂત સમાજના ભાઈઓ આજે દશેરાના નિમિત્તે સરદારબાગ સરદારબાગ ગાર્ડનમાં આજે ઉપસ્થિત થયા છે..